રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. આપણે જો ધાણા પાણી ઢળ્યા હતા ને કાલે હવે આપણે બંધ હતી મોટર, કારણ કે અંજલિનો બેઠક આવા ખુલે હતો ને બાગાત થઈ. એટલે જો પ્રમાણે દી આપણે આ કોતરને ક્યારે પી રહ્યા છે ને ઓલી કોરા પી રહ્યા છે, દોઢ પીધો. એ આપણે ત્રણ ઘરી જાય એટલે કે તમે પીવરાવાના એવું થોડાક દી તો બહુ ન હોય તો ભાઈ થોડાક જ કરે ધાણા. જો લગભગ દોઢ દોઢ ફૂટની આજ જેવડા થઈ ગયા આપણી ધાણા. ને આપણે પ્રમાણથી પાણી દ્વારતા હતા ને તો ધાણામાં આપણી કંઈ જીવાત નહોતી. ને આ જીવડીનો એટેક દેખાય આપણે આમાં ધાણામાં. હા, એ તો ખબર નથી પડતા, પણ આ નીંગળ પડ્યો ને એમાં દેખાય ફૂલડામાં. જો આ ફૂલડાનો અંદર છે આમાં સોટી, આ બે દિવસ દેખાય થોડી થોડી જીવડીની દવાનો રાઉન્ડ મારવો જોઈએ આપણી પાસે હવે જીવડીનો, કારણ કે બધા કરતાં જીવડી શું છે વધારે મોલનો બધો તત્વ સૂહી જાય અને આવી રીતના કરી નાખે. જા આપણી મેળ આવે તો આટલું પીએ જાય ને એટલે પાણ પછી દવા લઈ આવીએ જીવડીની, બીજી એકાદી નેરવાઈ નાખી દીધું. આપણી કઈ કઈ દવા લેવી છે કીધું આગળ વિડીયોમાં, કારણ કે જીવડી શું છે બહુ એટલે આપણી જીવડીની દવા તો સાટવી જ જોઈએ.
આપણે જો આથી હેઠળ મેં ચાલુ કીધી, ત્રણ ક્યારે પીવડાવ્યા. હવે વાં સુધી રહ્યું, લીમડો દેખાય ના સુધી તો પટો એટલે હોય નહીં. આપણી ક્યારે જોવા નથી જવું પડતું, વીસ મિનિટ ભરાઈ જાય ક્યારો. ખાસ આપણા વીડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો, નવા વ્યુઅર હોય. હાલો, આપણી હવે ગાયોને એના પર ફેરવી નાખીએ, કારણ કે આજે ઠંડી હાવ વહેલી ચાલુ થઈ ગઈ. રોયાળી ગજબ ઉડ્યો આજ, પણ ઉગવાટી ભલે એવો રોયાળ ઉડ્યો આજ. હલો, આપણી ક્યારો ફેરવે અને ગાયોને બાંધી અને ખીલે અથાઈમાં. આપણી આકોરા લે અટાણે ધાણા પાડે. આપણે લગભગ સાતેક ક્યારા રહ્યા. ખાઈને થાય પીએ જાય કે કામ થાય કદાચ રહી જાય ક્યારેક, કારણ કે પાણી લે બહુ ગજબનું, તાણ વધારે વાગે એટલે રહી જાય. આપણે વરે સવારમાં પાછા કાલે ચાલુ કરીએ છીએ. કાલે લગભગ દસ અગિયાર વાગ્યા હતા પીએ જાય કમ્પ્લીટ. અને પછી આપણી પાણી કમ્પ્લીટ કરી દઈએ ને એટલે પછી આપણે પછી આપણી જો આ કમ્પ્લીટ ફાઇનલ પીએ જાય એટલે આપણી ધાણામાં દવાનો રાઉન્ડ મારવાનો એક જીવડીનો, કાલુની વરે જીવડીનો એટક દેખાય કે આપણે દવાનો રાઉન્ડ મારી જઈએ. પ્રમાણે તો કંઈ બહુ હજી જીવડી નહોતી દેખાતી. આપણે જોઈએ તો મૂળ હતી જ નહીં, પણ કાલુની વરે પાછો એટક થયો જીવડીનો ચાલુ, એટલે આપણી દવાનો રાઉન્ડ મારવો જરૂરી છે, કારણ કે નકર નિંગલ પીડ્યો એટલે બધી રસ સુહ્યા રાખે એનો, એટલે જોઈએ એવો જમાવટ ન કરે અને ધાણાને વધવાય નથી એ જીવડી, કારણ કે શું બે ગજબ આપણે માંડવીમાં આવે જીવડી એટલે પાટલા ફૂટકે ગઈ તો પાછા ભેરા કરી દઈએ, જીવડી શું હોય એવી રીતના. હો, આપણે જો કાલે કે પ્રમાણે મેળાવે ને તો દવા લેવા જવાનું પણ હવે પીએ જાય એટલે આપણી કાંથી દવા લેવીએ અને કઈ દવા લેવીએ આપણે આગળ વિડીયોમાં કીધું. ખાસ બધાની વીડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો.